છે ને એને અત્યારે આપણે છે ને પહેલાં લઈ લઈ. જો આ બચ્ચું જે આપણે ટ્રેન કર્યું હતું ને એવડી જો અચ્છા આવડો આપણે એક નંબર થયું છે જો કાફી છે ને, એને આપણે જોડી લગાડવાની છે. જો જો દાંતણ તેકથી ગોતને લેવું, દાંતણ છે કે શું છે, એની સાથે જે કબૂતર છે ને એવડી પણ બેઠું છે. તો આને છે ને ટ્રેન કરી નાખીને ઓલું જે આપણે લીધેલું છે ને કાઢીને એની સાથે નાખ્યું છે. જો બ્લેક આવી રીતના જોડી આપણે સ્ટાર્ટિંગની બનાવવાની છે. જો બાંધે છે. બાકી આ રહ્યું આપણું સેટઅપ પાસે, તો ભાગી ન જાય કંઈક ત્યાં મૂકી દીધું છે જંગલી કબૂતરે. તો કેવા લાગે છે, કારણ કે છે ને કબૂતર બહુ બીવે. આવડી એક જોડી આપણે સેટ કરવાની છે. જો આવી રીતના. મિત્રો, નવા વિડીયોની અંદર ફરીવાર બધાનું સ્વાગત છે. તો કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાનું. તો મિત્રો આજે છે ને આપણે ફાઇનલી છે ને એ જોડા એક બે છે લગાડી દીધા છે, કારણ કે આપણે બહુ ટાઈમથી વાત કરતા હતા કે આપણે નવા જોડા છે એ લગાડવાના છે અને થોડા ઘણા છે ટ્રાન્સફર પણ કરવાના છે. તો એ આજે છે ને હજુ આપણે કરી નાખ્યું છે. જે આપણે બીજી આપણી જે હિન્દીવાળી ચેનલ છે ને એની અંદર આપણે એ વીડિયો આવી ગયો છે. બાકી આની અંદર તમને હું છે ને કેવી રીતના જોડા આપણે લગાડ્યા છે અને કેવી રીતના અંદર સેટલમેન્ટ કરેલું એ તમને હું બતાવીશ. ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા જજો. બાકી જે મિત્રો ચેનલ ઉપર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની લાઇક કરી નાખજો અને કમેન્ટ પણ કરી નાખજો. અને ખાસ કરીને જે મિત્રો પહેલી વાર વીડિયો જોતા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. તો હાલો આપણે છે ને આ બાજુ સ્ટેન્ડ લગાવેલું છે, તો એ બાજુ છે ને એક બે જોડી છે પૂરેલી છે, તમને બતાવું. એક જોડી છે, આમ તો એક જોડી પૂરેલી છે અને એક છે ને સિંગલ પૂરેલું છે, કારણ કે આપણે બીજી છે ને એક જોડી છે એ ટ્રાન્સફર કરવાની હતી એટલે એનું કબૂતર છે આપણે ચેન્જ કરેલું છે. આ બાજુ છે પૂરેલું, તમને બતાવું ના જઈને. હાલો, અને આ બાજુ મને લાગે છે એક બે પેટીની અંદર પાછા ઈંડા પણ આવી ગયા છે, તો એ પણ આપણે તમને બતાવી દઈશ. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. તો આપણે છે ને જાય ઉપર. હાલો, તો આ રહ્યું આપણું સેટઅપ અને મોસમ પણ કાફી મિત્રો એક નંબર થઈ રહ્યો છે અત્યારે. તો સિરાજી જો આપણે આવડો સૌથી પહેલાં જે બચ્ચા થયા હતા ને એમાંથી આ બચ્ચું છે, તો ઘણો ટાઈમ થઈ ગયો છે અને આવી રીતનું છે. જો સિરાજીનું બચ્ચું છે એ. તો અત્યારે છે ને આપણે સિરાજીના બે બચ્ચા છે એ હાલમાં છે. બાકી એક ફ્રેન્ડને આપ્યું હતું અને એક છે ને થોડુંક બીમાર જેવું હતું, એટલે છે ને થોડુંક શિકાર થઈ ગયું છે એવું હતું, બીમાર હતું બહુ, ઉડીને એવું નહોતું એકતું અને છે ને બીમાર જ રહેતું હતું એટલે શિકારમાં આવી ગયું છે. બાકી મિત્રો આ રહ્યું આપણું સેટઅપ અને થોડા ઘણા કબૂતરા સિરાજીને બધા તો અહીંયા બેઠા છે, કારણ કે એની પેટી છે ને બંધ છે અહીંયા. એની અંદર બીજા એક છે કબૂતર પુરાળ છે એક જોડી, તેને છે ને આપણે હમણાં બીજી પેટીની અંદર લઈ લઈ ઘડીક વાર રહેવા દઈ હમણાં ઉપર જઈને આપણે છે ને ફેરવી નાખીએ. પહેલાં તમને આ બાજુ જઈને બતાવો. હાલો, તો આ સ્ટેન્ડ છે ને થોડુંક હું આ બાજુ લઈ લઉં અને તમને બતાવવાની કોશિશ કરું. આ છે ને થોડુંક ક્યાં હોવું પડશે, નકર ત્યાં છે ને સામે પોગા હે નહીં. તો હાલો તમને ઉપર જઈને બતાવું કેવી રીતના માહોલ છે એમ. ગયા છે ઉપર અને તમને થોડો ઘણો માહોલ બતાવી દઉં કેવી રીતના છે એમ. તો પહેલાં તમને આ જોડી જ બતાવી દો. આવડી એક જોડી આપણે સેટ કરવાની છે. જો આવી રીતના કબૂતર છે બંને, કેવી રીતના લાગ્યા છે કમેન્ટની અંદર જણાવી દીધો. એક આવડવા છે ને બીજું રહ્યું આવડવા. તો આવી રીતના બંને કંઈક કબૂતર છે. તો થોડો ઘણો તમને છે ને હલચલ બતાવું એની, તો ભાગી ન જાય ને એવી રીતના આપણે થોડા ઘણા એને હલચલ બતાવું તમને. ચલો, તો જો મિત્રો આવી રીતના એક કબૂતર છે, તમને અંદર છે ને કેમેરો નાખીને તમને બતાવું. જો આવી રીતના છે બંને. તો કેવી લાગી આ જોડી કમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. અને બાકી બીજું છે ઓલું છે, જો આવી રીતના બંને કબૂતર છે કંઈક. અને બીજું તમને બતાવું એક છે ને આપણે અહીંયા જો આ બ્લેક ભાઈ સાહેબને અહીંયા છે ને પૂરા લે, કારણ કે બહુ ખતરનાક છે આવડા. અને એની જોડી છે ને આપણે બીજા કબૂતર હારે લગાડી છે, અને યારે જે કબૂતર હતું ને એની, એટલે આને છે ને એક બે દિવસ માટે પૂરેલું છે. અને અહીંયા તમને બતાવી દઉં, આની અંદર મિત્રો છે ને ઈંડા છે. તો અહીંયા બીજો એક કબૂતર છે, આપણે ફ્રેન્ડ વાળા જોડી છે, આનું છે. આ કબૂતરની અંદર મિત્રો ઈંડા છે. તો આ કબૂતર બેઠું છે, તમને થોડો ઘણો બતાવવાની કોશિશ કરું. થોડો ઘણો બીવે નહીં તો યાર, કારણ કે છે ને કબૂતર બહુ બીવે.
જો મારે પાંખ પાછું અને બીવે. તો જો મિત્રો આવી રીતના ઈંડા છે અને કબૂતર પણ બેઠું છે. જો તો આવી રીતના એક માહોલ છે. માળો તો તમે એને કેટલો બધો બનાવ્યો છે, હળિયું નાખી પેટી ભરી દીધી છે. તો આ બધી ઈ જ લાવેલું છે પોતે. તો ઈંડા જો મસ્ત મજાના બે છે, પ્યોર લાલ લાલ લાગે છે. જો થોડા થોડા જો કેવા લાગે છે આવી રીતના હે. ટચ નથી કરતા, રહેવા દઈ. અને બાકી તમને બીજી પેટીની અંદર બતાવું તો બીજીમાં પણ એકમાં ઈંડા છે. જો સરપ્રાઈઝ. તો આ છે ને હેના ઈંડા છે તમને હું કહું, આ છે ને જંગલી કબૂતરના ઈંડા છે મિત્રો. તો આ બધું છે ને અહીંયા એક કબૂતરની આપણે જોડી હતી ને એને છે ને કાઢી મૂક્યા છે મારી મારીને, અને અહીંયા એને ઈંડા મૂકી દીધા છે જંગલી કબૂતરે. તો આને છે ને આપણે એવું લાગે તો કંઈક કરશું ઈલાજ આનો. તો આજમાં તો રહેવા દઈ, નેક્સ્ટ વિડીયોની અંદર કંઈક કરી નાખશું આનું. તો જંગલી કબૂતરને કાઢવા તો પડશે, કારણ કે બીજાને છે ને ઉપર બે હોય ન દે. આપણા જે કબૂતર હોય ને એને માર્યા કરે અને આ બચ્ચા હોય એને મારે, એટલે એને છે ને રહેવા ન દેવાય. એટલે આપણે છે ને હમણાં રહેવા દઈએ, એક બે દિવસ પછી આનું કંઈક કરીશું આપણે. અને કબૂતર તો અત્યારે છે ને વ્યા ગયા છે છતની ઉપર, તો હા મેં ઉપર તે ગઈ છે. અને બાકી આ છે મુખીની પેટી, આમાં તમને બતાવી દઉં. આમાં જો કંઈ છે નહીં, ખાલી છે હાવ. એક બચ્ચું હતું, આમાંથી આપણે લઈ લીધું છે ટ્રેનિંગ માટે, પણ એ પણ છે ને ટ્રેન નથી થતું. તો મિત્રો હમણાં છે ને આપણે બે બચ્ચા છે ટ્રેનિંગ માટે લીધા છે, પણ ટ્રેન થતા નથી. હું વાંધો હોય કોને ખબર, તમને કાંઈ ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. બાકી આપણે બે બચ્ચાને ટ્રાય કરી છે, પણ છે ને ટ્રેન નથી થતા. નાનું લે મોટું લે ગમે લે, પણ આપણે છે ને બીવે આગા ભાગે, મતલબમાં છે ને આપણી પાસે નો આગા ભાગે. આપણે દાણાને એવું દેતા હોય ને ત્યારે કેટલા બધા દિવસ થઈ ગયા ને, પણ તો એ ટ્રેન નથી થતું. તો આ વખતે છે ને હાવ નાનું બચ્ચું હોય ને ત્યાં લેવાનું છે એવું વિચાર છે. તો આ વખતે કંઈક થાય તો થાય, પણ ઓલી બાજુ એક બચ્ચું છે, પણ મિત્રો છે ને પંજાવાળું છે, એટલે એમાં થોડું ઘણું છે ને ઓલું કેવરાવે, એટલે એનો તો બહુ લેવાનો વિચાર નથી, કારણ કે પંજાવાળું છે એટલે ટ્રેન કર્યું હોય તો પછી આમ તો કંઈ વાંધો તો નહીં, એવું લાગે તો આપણે કરીશું. તો જોઈએ હવે શું કરીએ એમ. બાકી આ બાજુ જો માહોલ આવી રીતના છે, તમને બતાવ્યું પ્રમાણે. અને દાણા પાણીને એવું અંદર અંદર આપણે કરેલું છે. તો એવું લાગે તો હાલના પાછા આપણે આવીશું એકવાર. અને આ જોડી જો એક કબૂતર છે ને બહાર કાઢીને પાછું અંદર મૂકું તમને બતાવવા માટે. મિત્રો આ કબૂતર આપણે પકડ્યું છે, અંદર મૂકીએ, હવે કંઈ રિએક્શન આપે કે નહીં એમ જોઈ. જો આવી રીતના બોલે છે, જોડી લાગે કે નહીં લાગી એમ કે પરફેક્ટ તો આપણે એ કંઈ નથી શકતા. જો મારે જ છે હજી, ઓલું પાછું થોડું થોડું એક લાગે છે કંટ્રોલમાં, પણ આવડવા તો મારે છે ચાલુ. જો અને છે ને આપણે એક બે દિવસથી તો પૂરેલા હતો એમ કરે છે. તો હજી બાધે છે એમ ખીચો હાલે, જો ભાગી ન દે કંઈક. જો મિત્રો મને મારે છે ચાલુ, તો ડેન્જર કબૂતર છે. તો આવી રીતનું હે. તો આને છે ને હમણાં દાણા પાણીને એવું નાખવા આવીએ એમને. સવારમાં તો એકવાર આપ્યું છે પાછું, અત્યારે છે ને આપી દઈએ પાણી. એટલે જો આવી રીતે કબૂતર છે બંને. કબૂતર કેવા લાગે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. બાકી જો આ હજી આવ્યું નથી આ બાજુ, તો આવી રીતનો માહોલ છે. તો આપણે છે ને ઓલી બાજુ જઈએ અને એક બચ્ચું છે ને તમને બતાવો ઓલી બાજુ. બાકી જે ટ્રેન માટે લીધેલું છે ને એવડું તમને બતાવીશ. તો હાલો આપણે પહેલાં છે ને ઓલી બાજુ જઈએ. તો મિત્રો આપણે આવી જશે આ બાજુ અને છે ને આ બાજુ તમને બતાવું જો કે કાંઈ ખાસ તો એટલું બધું છે નહીં, પણ થોડું ઘણું તમને બતાવી દઉં તો હજી. બાકી આ રહ્યું આપણું સેટઅપ પાછળ. તો આવી રીતે કંઈક છે આપણું સેટઅપ, તમને જો કંઈક ખબર જ હશે. અને બાકી આમાં છે ને એક આપણે બ્લેક જોડી છે ચાટની એવડી છે ને આ બાજુ આપણે નાખેલી છે, તમને બતાવું. તો હે ને બીજો એક કબૂતર એની સાથે નાખ્યું છે. તો બ્લેક આવી રીતના જોડી આપણે ચાટીની બનાવવાની છે. તો બાંધે છે, કેવો બાંધે છે, ચાલો ડેન્જર છે. ઓલું બ્લેક જે છે ને એવડી જે બહુ મારે છે. કેમ લાગે મિત્રો જોડી, લાગશે કે નહીં લાગે? એવું લાગે હાનના પાછું ફેરવી લખશું, કારણ કે સિરાજીને પણ પાછું આવવું જોઈએ અંદર, એટલે છે ને અને આપણે કંઈક શિફ્ટ કરવા પડશે. એવું લાગે ને તો આમાં કંઈક શિફ્ટ કરી નાખશું, પણ આમાં છે ને ઉપરથી ભાગી જાય એવું છે. અહીંથી આર પાર થઈ જાય છે ઉપરથી, એટલે આમાં કેવડાવે થોડુંક. બાકી આમાં એવું લાગે તો નકર નાખી દેવું. આમાં નાખીએ ને તો પાછું આ પેટી આની છે એટલે બ્લેકની, એટલે છે ને એ ના તો બહુ મારશે પાછું, એટલે ન્યાય ન નખાય. તો હાથમાં જોઈએ હવે ક્યાં આને શિફ્ટ કરી છે. એવું લાગે તો છાટીની પેટીની અંદર નાખી દેવું, નકર પછી બાજુમાં અહીંયા તો કંઈક શિફ્ટ તો કરવું પડશે, કારણ કે હાથ પાછું સિરાજીને પણ લેવા પડશે અંદર, એટલે થોડું ઘણું આપણે મેનેજમેન્ટ કરવું પડશે. અને બાકી જો અત્યારે કાંઈ છે નહીં આમાં. આમાં છે એક બચ્ચું, તમને જે વાત કરતો હતો ને એવડી જો આ રહ્યું. બાકી ઓલો તો ઓલી બાજુથી બોલે છે, તમને બતાવતો નહીં પણ હું થોડું ઘણું બતાવવાની કોશિશ કરું. બ્લેક હતો ને ઓલી બાજુ. તો મિત્રો યાર આની અંદર છે ને એક બચ્ચું છે, તમને બતાવું કાઢીને. તો કબૂતર પણ બેઠું છે ને બચ્ચું પણ બેઠું છે. તો આ રીતનું કંઈક બચ્ચું છે વ્હાઈટમાં, પંજાદાર છે. અને હે ને બહાર કાઢીને તમને હું બતાવવાની કોશિશ કરું. તો જો આવી રીતનું એક બચ્ચું છે. તો જો કેવું લાગ્યું કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી છે ને આને ટ્રેન કરવું હોય તો ફટાફટ કાંઈ કાંઈ તમે કમેન્ટની અંદર જણાવી દો. તો આને છે ને ટ્રેન કરી નાખીને ઓલું જે આપણે લીધેલું છે ને કાઢી નાખીએ, કારણ કે એ થવાનું નથી. અને આ થોડુંક જે નાનું છે ને તે આને લઈ લે એવો વિચાર છે. તમે કહો તો એ રીતનું કરીએ આપણે મેનેજમેન્ટ. તો ટ્રેન કરવું હોય તો કમેન્ટની અંદર કયા ગામમાં કહી ગયો. હાલો તો આ રીતનું છે, જો પંજાદાર છે. અને કેમ લાગે તો કમેન્ટની અંદર જણાવી દેજો. તો હાલો મિત્રો આને છે ને પાછું મૂકી દઈએ અંદર. અને એની અંદર છે ને એક વ્હાઇટ કબૂતર પણ બેઠું છે, એની સાથે જે કબૂતર છે ને એવડી પણ બેઠું છે. જો અંદર બેઠું છે, જો તમને હું બતાવું, ઈંડા પીંડા કંઈ છે નહીં ને, છે તો નહીં જોવે કંઈ, પણ ખાલી બેઠું તો આમનામ. જો આવી રીતનું કબૂતર છે વ્હાઇટ, આ પણ કાફી એક નંબર છે. જો ગયું. બાકી તો પાછળ વાદળા કેવા અમુક અમુક થાય છે. અને સામે છતની ઉપર પણ થોડા ઘણા બેઠા છે. શિરાજી ડિપાર્ટમેન્ટ અહીંયા તે કહેતો અહીંયા બેઠા રહ્યા અને નીચે પણ વયા ગયા છે. જો તો આ ને કેવી હળીઓ લાવે અંદર. જો દાંતણ ટાઈપથી ગોતને લેવું, દાંતણ છે કે શું છે, હળી છે સાડી, જો દાંતણ ટાઈપની. તો આ ક્યાંક લઈને એવું છે. તો મિત્રો આ બચ્ચું મને લાગે ટ્રેન થાય એવું છે. તો બહુ છે ને મારતો નથી, ઓલા બચ્ચાને કરશે ને આમ આપણે હાથ મારીને તો મારે. આ તો મારતો નથી, બોલે છે, એટલે થોડું ઘણું છે ને ટ્રેન થાય એવું મને લાગે છે. બાકી આ છે ને આના પીસડા પડી દે એવું મને લાગે છે. તો કેવું મારે છે તો જોઈએ હવે. આ તો નીચે ઓલું બચ્ચું છે ને આટા મારે છે. આપણે જે પહેલાં ટ્રેનિંગ માટે લીધું ને એવડી ચાલો બહુ ખતરનાક છે. જો આવડો તો નીચે તો સરે છે અને આ જો હવે છે ને આપણે નીચે આવીએ પછી પાછા આપણે આવીશું. આ બાકી જો આમાં ઘણી ઘણી હળજું લાવ્યું છે, આજ સવારનું વ્યાવતું એવું મને લાગતું હોય. કબૂતરામાં પણ કદાચ થોડાક દિવસમાં ઈંડા મૂકશે. બાકી આમાં પણ જો પીછા પડ્યા ઘણા બધા ચોટીગરના, આવી રીતે કંઈક છે. અને બાકી તો સામે એક બ્લેક કબૂતર છે ને, એને આપણે જોડી લગાડવાનું છે. જો બ્લેક તુબાસ જે પંજાદાર છે ને એવડી એની જોડી લગાડવાનું છે. આની પાછળ આપણે જે પેક કરેલું છે ને બ્લેક કબૂતર, એની સાથે સામે રહ્યું પાછળની પેટીની અંદર, તો એની જોડી લગાડવાની છે. પણ પહેલાં આને કંઈક સેટ થઈ જવા દઈએ, પછી આપણે છે ને એને લગાડશું, નકર નહીં લાગે બંને કરે. બાકી મિત્રો આવડવા કબૂતર જો આવડવા પણ એક નંબર થયું છે જો કાફી. આપણે કદાચ આ શેનું બચ્ચું છે મને ખાસ યાદ પણ નથી, કદાચ ચાટીનનું હોય તો બહુ યાદ નથી મને. આવી રીતનું છે જો. બીજું તો કાફી એક નંબર લાગે છે. જો દુબાસ છે અને ચોટીગર છે. જો આ બચ્ચું જે આપણે ટ્રેન કર્યું હતું ને એવડી જો આજા નું આવે. અને આપણે ટ્રેન કરતા આનો કલર જોવા તમે કેવી રીતનો છે, બ્લેક એકદમ શાઇની, એકદમ ચમકે એવો જો હે ને. ટ્રેન થયું નહીં છે ને કાફી એક નંબર લાગે છે. એ કલર હજી બચ્ચું છે ને પણ તો એ કેવો ઘાટો કલર છે. મોટું થાય એટલે હજી એનો કલર હાવ બ્લેક થવાનો હતો, પણ ટ્રેન થયું નહીં તો આપણે શું કહીએ કે. બાકી તો જંગલી કબૂતર અહીંયા આટા મારે છે ઘરની અંદર. બાકી સિરાજ અહીંયા બેઠું છે. તો મિત્રો અત્યારે હાથ થઈ ગઈ છે એટલે જો સિરાજ છે ને અંદર આવવાની કોશિશ કરે છે, પણ આ પેટી છે બંધ છે. તો આને છે ને અત્યારે આપણે ફેરવી નાખી, આની અંદર લઈ લઈ. આ તો ક્યારનો આવવાની કોશિશ કરે પણ આવી નથી શકતું અંદર, એટલે આને છે ને આપણે ટ્રાન્સફર કરી નાખી. હાલો જો મિત્રો આ બ્લેક છાંટીને છે ને એને અત્યારે આપણે છે ને પહેલાં લઈ લઈ. જો આવી રીતના હે બ્લેક, આપણે બ્લેક ભાઈ સાહેબ આપણે છે ને ડાકુ, તો આને મૂકી દઈએ પહેલાં આની અંદર આપણે. અને હવે છે ને ઓલું લઈ લઈ. તો બોલ્યું હે હવે તો ઓલાને પીટે છે કે ના પીટતું એમ. આને છે ને આપણે લાવીએ હવે, તો બ્લેકને લાવીએ અંદર હવે આને. તો હાલો જો આ પણ આવી રીતનું હે જો, હા ને. તો આને હવે છે ને જવા દઈએ આની અંદર. તો મિત્રો જો આને છે ને મૂકી આની અંદર, હવે જોઈએ શું કરે છે. હવે જો એ પીટે છે, અત્યાર સુધી પીટતું, હવે હા ને ચાટીને પીટે છે આને, કારણ કે એની પેટી છે ને એટલે. જો મિત્રો કેવો બાંધે છે. તો જો મિત્રો આવી રીતના હા બ્લેક જોડી લાગે તો ઠીક છે, નકર જો જોરદાર આવી રીતના એક કબૂતર પણ આ છે ને મારે છે બહુ એવું લાગે છે. તો કેવું લાગે ને તો અત્યારે પાછા ખોલી નાખીએ આપણે, જો નકર આ ઢીબી નાખશે. મિત્રો અત્યારે છે ને પાછું આપણે કાઢી લઈએ, નકર છે ને ખૂબ પીટે છે જો. તો અત્યારે છે ને લઈ લઈએ આને, સવારે પાસે એવું લાગે ને તો નાખશું. અત્યારે કાઢી નાખીએ અને હાલો, નકર છે ને ઢીબી નાખીએ. તો જો લઈ લીધું છે આને, આવું મૂકી દઉં આને.
તો જો આ પેટર્ન રાજા એ છે પાછો, આ એની પેટી છે. તો અહીંયા પાછું એ મને મારશે હમણાં. જો અહીંયા ભાઈનું, જો અહીંયા સિરાજીનું એ મને આવશે. જો મિત્રો, બસ આજના વિડીયો અંદર આપણે એટલું રાખશું. તો સિરાજ આવવાની કોશિશમાં છે, પણ આપણે ઉપર છે ને એટલે નથી આવતા હજી. ચાલો હશે ને આપણે નીચે વ્યા જઈએ ને એ પહેલાં આપણે વિડીયોને એન્ડિંગ કરી દઈએ. તો હાલ આજના વિડીયોની અંદર એટલું જ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો. બાકી ચેનલ પર જે મિત્રો નવો હોય, પહેલી વીડિયો જોતા હોય, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ ફરી વાર એકવાર નવા મસ્ત વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, હર મહાદેવ, બાય.